અંકલેશ્વર જીઆઇડીસીમાં જનસેવા પ્રભુસેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રક્તદાતાઓએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરમાં કાર્યરત જનસેવા પ્રભુસેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને શ્રી સાઈ એન્ટરપ્રાઇઝના સહયોગથી આ કેમ્પ યોજાયો હતો. અંકલેશ્વર જીઆઈડીસી સ્થિત શ્રી સાઈનાથ એન્જિનિયરિંગ કંપનીના પ્રાંગણમાં આયોજિત આ બ્લડ ડોનેશન કેમ્પમાં કંપનીના કર્મચારીઓ તેમજ જનસેવા પ્રભુસેવા ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી અને સભ્યોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. કેમ્પ દરમિયાન સો યુનિટ જેટલું રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. આયોજકો દ્વારા બ્લડ ડોનેશનનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે ટ્રસ્ટના હોદ્દેદારો અને કંપનીના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
अखंड अष्टजाम, चौबीस घंटे का अष्टजाम का पाठ का आयोजन किया गया है। इस अवसर पर हमारे भाई रजनीश के तरफ के द्वारा योगदान किया गया ब्लड डोनेशन कैंप का और हमारे सभी सहकर्मियों, हमारे मित्र, हमारे सप्लायरों ने खूब मिलकर योगदान दिया है और हम आशा करते हैं कि इसी तरह हर साल इस तरह का प्रोग्राम हम करते रहे। ब्लड डोनेशन एक बहुत बड़ा दान है। हम सबको बोलते हैं कि आगे बढ़े और ब्लड डोनेशन करते रहे, जीवन की रक्षा करते रहे। धन्यवाद।